Durga માત કી જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, સનાતન ધર્મની માન્યતા પ્રમાણે વર્ષમાં કુલ ચાર navaratri ઉત્સવો આવે છે, જેમાંથી બે navaratri ગુપ્ત હોય છે. ગુપ્ત navaratri દરમિયાન મા દુર્ગાની દસ મહાવિદ્યાઓની ગુપ્ત રીતે પૂજા કરવામાં આવે છે, તેથી જ તેને ગુપ્ત navaratri કહેવામાં આવે છે. આ દસ મહાવિદ્યાઓના નામ છે મા કાલી, તારાદેવી, ત્રિપુરા સુંદરી, ભુવનેશ્વરી, માતા છિન્નમસ્તા, ષોડશી દેવી, મા ઘુમાવતી, મા બગલામુખી, માતંગી અને કમલાદેવી. તંત્ર સાધકો માટે આ navaratri ખૂબ જ ખાસ હોય છે. શાસ્ત્રો અનુસાર આ દિવસોમાં દેવી દુર્ગાની પૂજા કરવાથી દરેક પ્રકારના દુઃખ દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. મિત્રો, માઘ માસની ગુપ્ત navaratri ત્રીસ જાન્યુઆરીથી શરૂ થઈ સાત ફેબ્રુઆરી સુધી રહેશે. hindu કેલેન્ડર મુજબ માઘ મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા ઓગણત્રીસ જાન્યુઆરીની સાંજે છ વાગ્યે પાંચ મિનિટથી થશે, જે ત્રીસ જાન્યુઆરીના સાંજે ચાર વાગ્યે એક મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ત્રીસ જાન્યુઆરી ગુરુવારથી માઘ મહિનાની ગુપ્ત navaratri શરૂ થશે. ગુપ્ત navratriના પ્રથમ દિવસે ઘટસ્થાપનનું શુભ મુહૂર્ત સવારે નવ વાગ્યે પચીસ મિનિટથી દસ વાગ્યે છેતાલીસ મિનિટનું છે, એટલે કે ઘટ સ્થાપના માટે એક કલાક અને એકવીસ મિનિટનો સમય મળશે. તેમજ ઘટ સ્થાપનનું અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યે તેર મિનિટથી બાર વાગ્યે છપ્પન મિનિટનું રહેશે, એટલે કે તેતાલીસ મિનિટનો સમયગાળો મળશે. poojavidhi માટે સૌપ્રથમ પૂજાની સામગ્રી એકઠી કરી લેવી, જેમ કે મા durga કે કાલીની મૂર્તિ અથવા છબી, લાલ ચુનરી, ચોખા, durga સપ્તશતી પુસ્તક, સોપારી, સોપારીના પાન, લવિંગ, એલચી, ગંગાજળ, ચંદન, નારિયેળ, કપૂર, જવના બીજ, ક્લેપોટ, ગુલાલ, લાલબેટ. હવે poojavidhi માટે ગુપ્ત navratriના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા, પૂજાની બધી સામગ્રી એકત્રિત કરવી, દેવી દુર્ગાને વસ્ત્ર કરવું અને તેની આસપાસ કપડું લપેટવું, માટીના વાસણમાં જવના બીજ વાવવા અને નવમી સુધી દરરોજ પાણી છાંટવું. સંપૂર્ણ પદ્ધતિ પ્રમાણે શુભ સમયે કલશની સ્થાપના કરવી. કલશને ગંગાજળથી ભરી દેવું. માટલાના મુખમાં કેરીના પાન મૂકવા અને એક નારિયેળ તેના પર મૂકવું. કળશને લાલ કપડાથી લપેટીને કલવની મદદથી બાંધી દેવું. હવે તેને માટીના વાસણ પાસે રાખવું. પંચોપચાર પૂજા ફૂલો, કપૂર, અગરબત્તી, જ્યોત વગેરે સાથે કરવી.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ મંત્રનો જાપ કરવો. જીવનમાં સુખ સમૃદ્ધિ માટે મા દુર્ગાની સાધના કરવી. આઠમા કે નવમા દિવસે માતાની પૂજા કર્યા પછી નવ કન્યાઓની પૂજા કરવી, તેમને ભોજન કરાવવું, તેમના પગ ધોવા અને કોઈ ભેટ કે દક્ષિણા આપવી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માઘ માસમાં આવતી ગુપ્ત નવરાત્રિ ક્યારે શરૂ થાય છે, ઘટસ્થાપનનું શુભ મુહૂર્ત તથા પૂજા વિધિ વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય મા દુર્ગા જરૂરથી લખજો. અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.